હાલ ઉનાળાના પગલે આકરી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદમાં વાહન ચાલકોને ભર બપોરે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેવું ન પડે તે માટે ટ્રાફિક પોલીસે રાહતનો નિર્ણય લીધો છે, જેમાં બપોરે બાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી શહેરના સો જેટલા ટ્રાફિક સિગ્નલ બંધ રાખવામાં આવશે, જ્યારે વધારે ટ્રાફિકવાળા કેટલાક સિગ્નલની ચેનનો સમય પચાસ ટકા સુધી ઓછો કરવામાં આવશે. સાથે જ ગરમીમાં વાહન ચાલકોને બપોરના સમયમાં ઓનલાઈન મેમોમાં પણ રાહત મળશે. ગોતા વિસ્તારના ચહેર એસ્ટેટમાં આવેલ એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી, જેને પગલે અન્ય ચારથી પાંચ ગોડાઉન પણ બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની છવ્વીસ જેટલી ગાડીઓ દ્વારા આખી રાત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. ગોડાઉનમાં મોડી રાત્રે લાગેલી આગ ભારે જહેમત બાદ વહેલી સવારે કાબૂમાં લેવાઈ હતી, જે બાદ ફાયર બ્રિગેડની ટીમે કુલિંગ કરવાની કામગીરી હાથ ધરી હતી. આગ લાગવાને કારણે અહીં મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી બાદ રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપી ઉઠ્યો છે, ત્યારે આ મામલે ગાંધીનગરમાં આજે સી આર પાટીલના નિવાસસ્થાને મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સી આર પાટીલ અને ભાજપના ક્ષત્રિય નેતાઓ પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં રૂપાલાના વિવાદને લઈને સી આર પાટીલે હાથ જોડીને ક્ષત્રિય સમાજને માફી આપવા વિનંતી કરી હતી.